રહેવા માટે પ્રશાસને અપીલ કરી છે. તો દ્રશ્યો બનાસકાંઠાના ધાનેરાના, જ્યાં રેલ નદી આવેલી છે. રેલ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. સાથે જ નદી કાંઠે ન જવા માટે પણ પ્રશાસને લોકોને અપીલ કરી છે. ભારે વરસાદને કારણે બનાસકાંઠાની રેલ નદીમાં નવા નીરની આવક, નદીઓ બે કાંઠે વહેતી થતા નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે. તો નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં બનાસકાંઠામાં સાર્વત્રિક વરસાદ જે નોંધાયો છે તેને જોતા નદીઓમાં નવા નીરની આવક થઈ છે. તો નદીઓ બે કાંઠે વહેતી થતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે જ લોકોને નદી કાંઠાના વિસ્તારથી દૂર રહેવા માટે પ્રશાસને અપીલ કરી છે.
બનાસકાંઠામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો. દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. ધાનેરાના વહોળાના વહેણ પણ આવી ચૂક્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે વહોળા વોકળા સજીવન બન્યા છે. રેલ નદીની જો વાત કરવામાં તો રેલ નદીમાં પણ પાણી આવતા ક્યાંક ખેડૂતોમાં ખુશી છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના કારણે વહોળાઓનું વેણ છે તે પણ સજીવન થયું છે. ખાસ કરીને રેલ નદી છે તેમાં પણ પાણી આવતા ખેડૂતોમાં ખુશી છે. મારી સાથે ખેડૂતો છે, સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, વરસાદ આવ્યો, કેવો માહોલ છે?
વરસાદ આવવાથી ખૂબ ખેડૂતને ફાયદો થશે અને આવનારો વર્ષ સારું નીકળશે એવો અમને ખૂબ આશા કુદરત ઉપર છે. અમારા ગામની આલવાડા ગામની નદીએ પાણી આવ્યું બહુ, વોળાનો પાણી બહુ આવ્યો, ખેતરો બહુ ભરાઈ ગયા છે અને ખૂબ સારું છે.
કેવું પાણી આવ્યું રાતે?
સાહેબ, મસ્ત પાણી આવ્યું, જોરદાર એકદમ, એમ ખુશીનો માહોલ છે સાહેબ. ફર્સ્ટ ક્લાસ, કુદરતી બહુ મહેર કરી સારી.
બિલકુલ, તો તમામ જે ખેડૂતો છે તેમની આશા છે તે સજીવન બની છે. ખાસ કરીને ધાનેરા વિસ્તારમાં પાણીની તંગી હતી, પરંતુ જે રીતે વરસાદ આવતા ક્યાંક ખેડૂતોમાં હેતની હેલી જોવા મળી રહી છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.